પારડીના ટુકવાડા હાઈવે પર આઈસર ટેમ્પો એસિડ ભરેલા ટેન્કરને ટક્કર મારતા પલટી માર્યો. ટેન્કર ચાલકની ઈજા, જ્યારે ટેમ્પો ચાલક અકસ્માત સર્જી સ્થળ પરથી ફરાર. પારડીના ટુકવાડા હાઈવે પર પસાર થઈ રહેલા એક આઈસર ટેમ્પોએ એસિડ ભરેલા ટેન્કરને ટક્કર મારતા ટેન્કર પલટી મારી ગયું હતું અને અકસ્માત કરનાર આઈસર ટેમ્પો ચાલક ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો, જ્યારે ટેન્કર ચાલકને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આ બનાવની જાણ બગવાડા ટોલનાકા પર મેનેજર તરીકે ફરજ બજાવતા શૈલેષ એમ પટેલને થતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વલસાડ કંટ્રોલ તેમજ પારડી પોલીસ મથકે અકસ્માત અંગેની જાણ કરી હતી. વલસાડ જિલ્લા ટ્રાફિક અને નેશનલ હાઈવેની એમ્બ્યુલન્સ તથા હેલ્પલાઇન જીપ અને ક્રેનની મદદથી આઈસર ટેમ્પોને હાઈવે પરથી ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. આ અકસ્માત અંગે શૈલેષ પટેલના જણાવ્યા મુજબ, વહેલી સવારે સાડા સાત વાગ્યાના સુમારે કોલક નદી પારડીના ટુકવાડા હાઈવે પર એક ટેન્કર એસિડ ભરીને મુંબઈ તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન પાછળથી એક આઈસર ટેમ્પો પૂરપાટ ઝડપે આવી ટેન્કરને પાછળથી ટક્કર મારી હતી, જેને લઈ ટેન્કર હાઈવે પરથી ઉતરી નજીકની ખુલ્લી જગ્યામાં પલટી ખાઈ ગયો હતો, જેમાં ટેન્કર ચાલકને ઈજા પહોંચી હતી, જ્યારે આઈસર ટેમ્પો ચાલક ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. જોકે ટેન્કરમાં ભરેલું એસિડ જ્વલનશીલ ન હોવાથી મોટી દુર્ઘટના બનતા ટળી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.